આ વિડીયોમાં હું અને પ્રિયંક આખો દિવસ અમરેલીમાં મફતમાં વિતાવવાના છીએ. મફતમાં ખાવા પીવાનું, મફતમાં હરવા ફરવાનું, મફતમાં ઓટો રિક્ષામાં બેસવાનું અને હા, મેન વસ્તુ, અમે છેલ્લે તો ટોકીસ પણ જોવા ગયા. ત્યાં અમને ટોકીસ જોવા દીધી કે ના જોવા દીધી એ તમારે છેક સુધી વિડીયો જોવો પડશે. તો હાલો અમે અમારું ચેલેન્જ ચાલુ કરીએ. બસ સ્ટેન્ડ પૂરી ગયા, તીનું મારી સાથે છે અને આજે આપણે ચેલેન્જ કરવાનું છે મિત્રો. હવે અત્યારે આવી નક્કી થયું છે અમરેલીમાં ઝીરો રૂપિયામાં ચેલેન્જ કરવાનું છે. આ મફત ભાઈ અમને ખવડાવે કે ન ખવડાવે, આખો દિવસ ભૂખ્યા છે ભોઠા પડશે અમરેલીમાં ખબર પડશે.
કે ભોઠા પડશે.
હવે તો અમારે એ પ્લાન હતો, કાંઈક વિચારે શું કરવું, અમરેલી જવાનું ફાઇનલ હતું, થોડું કામે થઈ જાય ને એક ચેલેન્જ પણ કરી નાખીએ કા.
હાર હાર
હા જોઈએ હવે મફતમાં કોણ કોણ ખબર આવે છે અમરેલીમાં ઝીરો રૂપિયામાં. એક પૈસું નથી અમારી પાસે અત્યારે તો, બસનું ભાડું છે ખાલી.
બસનું ભાડું છે, જઈશું ત્યાં જઈને મેં મફતમાં ખાશું પીશું.
આજે ચમ હા મફતનું કાંક દે તો ને એ.
દે તો નકર ભોઠા પડશે.
હા એ તો વાત છે. આ અમારે તો અમરેલી હા ચમાડીનું બસ સ્ટેન્ડ છે. ચાલો બસ આવે એટલે નીકળી જઈએ ફટાફટ. તો ફાઇનલી પૂરી ગયા છે અમે અમરેલી. હવે અમારો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે. હવે હાલે જઈએ છીએ આમ જો આમ બસ સ્ટેન્ડ આગળથી હવે કાંઈક ગોતી હવે કોક દેવું હોય તો ખાવાનું ખાવા પીવાનું સોડા પડે જે કેવી.
આગળ છે કાંઈ ગોતીએ દે એવું હોય તો.
ચાલો અમારું કામ હોય તો થઈ ગયું છે. હવે આપણો ચેલેન્જ ચાલુ કરી દીધો છે.
હા
હવે હાંજ લઈ ગઈ કે જેટલી વાર લઈએ ત્યાં સુધી રહીશું, પછી સટકી જાવ
જોશું ખાવા દે કે તો દે તો જોઈએ.
ખાવા દે કે ન દે. હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. તો આ છે અમરેલી, આમ રેલવે સ્ટેશન બાજુ બસ સ્ટેન્ડ બાજુ હાલ્યા જઈએ છીએ. એક દુકાને આવ્યા છે. આ શું છે તેનું અહીં?
ભાખરવાડી મફત ખાવાનું હોય.
એ ભાઈ
હા ભાઈ, ઓય બોલો, હાજુ કા પૈસા થયો? હાલ છે ને?
હાલ છે ને? જો મિત્રો આ એ કીધું છે કે મફતમાં તમને મળી જશે જમવાનું, તમે બેસી.
હાલો બાપા સીતારામ મોટો બતા
બાપા સીતારામ પરોઠા આવું છે. ચાલો મિત્રો ખાઈ લે, જે આપું એ આપી દે.
હું આપો જે આપો આપી ચાલો.
હાલો એ તેરે પાછળ પૈસા નહીં હોય ને.
સફર કરીને એટલે સફર કરી પૈસા નથી.
થઈ ગયું છે આપણે જોવા ગમી હાલે તમ તાર નાખી દો ને.
સાસ
સાસ ટીનુભાઈ જો અમારે. ચાલો ફટાફટ મસ્ત જમી લે. હાલો મિત્રો, મફતમાં ક્યારે કોઈ દે, આ તો દીધું અમને સારું કહેવાય. આખી ડીશ આવી ગઈ છે આપણે સાસ પહેલી વખત મફતમાં.
અને પેલો હજી પેલી શરૂઆત છે મિત્રો, હજી આગળ આગળ ખાશું.
ઝીરો ભાઈ એક જ દુકાન, પહેલી દુકાન અંદર થઈ ગઈ.
પેલી દુકાને હતા હજી અમારે. હાલો મસ્ત મસ્ત ખાઈ લે, દાબા મળો.
ખાઈ લીધું,
હાલો પેટ ભરીને ખાધું, પહેલી દુકાનમાં મફત ખાધું છે.
મફતમાં ખાઈ લીધું ભાઈ આપણે
અને આવો ચેલેન્જ પહેલી વાર કરી છે, કીધું ને આપણે.
પહેલી વાર.
હા, એટલે મજા આવી ગઈ. હજી આગળ આગળ તમે
ધરાઈ ગયા આગળ જતા જઈએ, બે ત્રણ જગ્યાએ પૂછીએ આપણે.
હજી તમે આગળ વ્લોગમાં બી, હા ચેલેન્જમાં બી કન્ટિન્યુ રહ્યો, તમને મજા આવશે. હજી આગળ આગળ જાઓ છો, બસ સ્ટેન્ડ પહોંચ્યા છે જી.
આ બસ સ્ટેન્ડ પાસે ભાઈ બાપા સીતારામ હોટલ છે, ખાઈ ગયો ભાઈ કોક દી આવજો અમરેલી આવો એટલે ખાઈ ગયો.
કોકથી આવજો, મજા આવશે. અમરેલી આવો એટલે જરૂર ના બાપા સીતારામ હોટલ છે ને બસ સ્ટેન્ડ પાસે છે, અને આજ ખાજો તમે. તો હાલો ફટાફટ હવે એકાદ દુકાન બીજી ગોતીએ, શું કહે છે, સોડા બોડાનું કરીએ.
હા, હવે સોડા પીવાનું મન થાય છે.
હા, સોડા શોપ આવી છે. હવે ભાઈને પૂછીએ અમે શું કહે છે મફતમાં. હાલી તીનું હાલ હાલો હાલ.
હાલો
આ સોડા શોપ છે ભાઈ. સોડા પાછો
નહીં
પૈસા નથી હો એમનો, પાછો મફત પાછો ગમે આપજો તમ તારે મન પડે તમારી રીતના.
મફત પાછો ગમે આપી ગયો તમે તમારી રીતના.
મિત્રો આ દે એમ છે ભાઈ. આ સોડા ચેલેન્જ વિડીયો ચાલુ છે અમારે, એટલા માટે
મેંગો છે, મેંગો છે, મેંગો.
આપણે ગમે આપી દો ચાલશે. આને ભાઈ ભેંગો ભેંગો બધું ગમે તમ તારે આપી દો. જો મિત્રો આ ગુજરાતમાં આવો હોય અને એ તો કાઠિયાવાડી સૌરાષ્ટ્રમાં આવો માણસો હોય અમારે, કઈ ઘટે જ નહીં એમાં. હાલો સોડા વાળી દો પીવા માટે. Thank you ભાઈ. હાલો જસ
હલો હા, મફતની.
સોડા પીધી, મજા આવી ગઈ. મફતની કાંઈ ઘટે નહીં. પાસે એક સોડા શોપે છે, હું કે છે કે ના પાડે છે કે નહીં જોવું અમારે, બીજું કાંઈ નહીં. અમારે પીવી તો છે જ તે, પણ તોય ના પાડે છે કે નહીં જોઈ લે.
હાલ હાલ
હાલ હાલ તીનું શું કહી જાય કે શું કહે?
હાલો હાલો
હાલ તને કહેતા નહીં આવડે પાછું. હા એ છે સોડા શોપ, જો સોડા ભાઈ, સોડા છે, સોડા આપો ને, ગમે આપો પણ
થોડા થોડા. એમાં એવું છે કે અમે આ યુટ્યુબમાં વિડીયો બનાવીએ, ચેલેન્જ વિડીયો.
તો તમારે પૈસા નથી અમારી પાસે ચોખ્ખો કે તમે તારે મોજ પડી પાઈ દો.
પૈસા નહીં,
હે ગમે એ આપી દો તમ તારે, ઈચ્છા પડે.
ગમે આપી દો, મોજ પડે
મિત્રો હે આટલી મોટી ફ્લેવર છે મિત્રો, તમે જોઈ શકો છો.
ગમે આપી દો.
તો અહીંયા બસ સ્ટેન્ડમાં જ છે એમ અમારું છે ચમારડી.
તમારી
હા હા તમને ગમે એવું આપી દો, હાલ છે.
આપી દો, મેંગો આપી દો.
મને છે ને સોસિયો આપી દો. સોડા આવી ગઈ છે અને પાછી મેંગો ભાઈ મંગાવી છે. આ મિત્રો આવા અમારા ગુજરાતમાં બધા દિલદાર માણસો છે, એવું ના ના. એ દુકાનનું નામ શું છે તમે બતાડો મિત્રો.
દુકાન દુકાન પર
આ એરિયા બસ સ્ટેન્ડમાં નવું બસ સ્ટેન્ડ ના જ છે. મોડીફાઈડ સોડા શું લખ્યું છે? હા મોય
મોકલી સોડા.
મોકટેલ સોડા. હાલો મિત્ર પી લઈએ. હવે છે ને ફની પ્રાઇસ એક સાથે એક ફ્રી બર્ગરમાં આવ્યા છે. ભાઈ શું કે હાલો તેનું જોઈએ. હાલ તો હાલો અંદર જઈએ. ખોલ ખોલ જય ભોળાનાથ. હાલો હા, બર્ગર પોઈન્ટ બર્ગરમાં આવી ગયા છે મિત્રો અમે. હવે અત્યારે શું છે ભાઈ બર્ગરનું? બર્ગરનું શું છે?
હું એમ કરો,
હા, વીડિયો બનાવીએ છીએ યુટ્યુબમાં. હા, ચેલેન્જ વિડીયો.
ચેલેન્જ વિડીયો છે, સેવન્ટી નાઇનમાં બે. અમારે મફત ખાવાનું ચેલેન્જ વિડીયો છે.
અમારે તો એક રૂપિયો દેવા નથી, તો તમારી ઈચ્છા હોય તો.
કયો નહીં?
નહીં,
હાલો ભાઈ, ભાઈ તો ના પાડે.
એવું છે. ચેલેન્જ વિડીયો ચાલુ છે અમારે. હું હાલો હાલો, તો મિત્ર ના પાડી દીધી છે, એવું નહીં, એ તો હોય ભાઈ, તમે કામ કરતા હોય એવું કાંઈ ન હોય.
એવું ન હોય.
આ તો આ તો ચેલેન્જ અમે કરી શકા અમરેલીમાં, એવું કીધું છે, સમજાઈ ગયું. હાલો તો thank you. કાંઈક કહેવા માંગે છે ક્યાંથીનું?
આપણે એમાં આપણું સ્ટેન્ડર્ડ હોય, એક લેવલ હોય ને આપણું લેવલ જોઈને ના પાડી દીધી સોખી.
તો મિત્રો અમે કઈ એવું કઈ છે નહીં, કેમ કે અમારે કઈ કપડાં બહુ સાદા માણસો, કઈ હાઈ ફાઈ લેવલ આવે તો માણસો કંઈક લાગે કે
અમે સાદા માણસો ભાઈ, ને જોઈને ના પાડી દીધી કે આનો દેવાય નહીં, મફતિયા છે.
અને દેવાય મફતિયા છે. હાલો કંઈક બીજે જઈએ. હાલો પાછી દુકાન બર્ગરની, વેજ બર્ગર ને ગ્રીલ સેન્ડવીચ ને ફિંગર પિન્સ ને ગ્લાંગિક બ્રેડ નામ એટલે હમણાં મિત્રો.
એ હાલો હાલો,
હવે પૂછીએ ભાઈને. હાલ તો હાલ તો તેનું હાલ પેલા. હા તેનું ભાઈ આજ પૂછશે બધું. હાલો હાલો, જય માતાજી.
જય માતાજી. બોલો.
બર્ગર શું છે આમાં ખાવામાં?
બર્ગર ને પીઝા
બધું પીઝા.
હા, અમે વીડિયો બનાવી, ચેલેન્જ વિડીયો યુટ્યુબમાં
આપણે ચેલેન્જ વિડીયો બનાવીએ છીએ અમે, તો પૈસા અમારી પાસે નથી, એમનું તમારે ફ્રીમાં જે ખવડાવવું હોય તો એમ.
ખવડાવો તો
સેટ નથી
તમે છે નહીં
એવું છે
મેનેજર છો? એવું છે છે નહીં,
છે ઓપ્શન નથી એવું છે, એવું છે તેનું ભાઈ. લ્યો
એવું છે. પૂછી લો કે
પૂછી દો તો
બોલ પેન દે, બોલ પેન.
મિત્રો ના પાડે છે ના શેઠ અમારે સુતા છે કે શેઠા શેઠ સુતા અત્યારમાં.
શેઠા શેઠ હોતા છે કે મેં કીધું અત્યારમાં એક તો મફત ખાવું અને અત્યારે તને પૂછશે કે
હા, એક તો મફત ખાવું છે પછી. હા એમ. હાલો અલ્ફાભાઈ લાવી ભાઈ ભાઈ કાંઈક લઈએ હવે કાંઈક વસ્તુ. મારે આઈફોનનું છે ને પાછું આ લેવું છે કવર કવર આ પાવર બેંક.
કવર.
હાલો થોડીક છે ને આઈફોન માટે પાવર બેંક પણ લઈ દીધું છે અત્યારે. કવર લેવા ગયા તો લેવાઈ ગયું પાવર બેંક. હાલો હવે ક્યાંક ખાવાનું કરો. હાલો પાછું મિત્રો આપણે એના માટે આવ્યા ખાસ ચેલેન્જ ચાલુ છે મારે.
હાલો હાલો હાલો, ચેલેન્જ આપણે ચાલુ જ છે.
તમે મુંજાતા નહીં જરી કે. હાલો અમારે ટીનું બેન થોડીક જો બ્લડ વધી ગયું છે આ બીએડનું બ્લડ હું લોહી બીએડ બીએડ વધી ગયું છે થોડું, એને થોડું દાઢી સેટ મફતમાં કરી દે તો સારું છે.
દાઢી વધી ગઈ. બ્લડ બિયર બિયર
હાલો તો ભાઈ પૂછી હવે. આ એ છે સલૂન છે તો મસ્ત, કાંઈ કરતા નહીં. હાલો આવી ગયા છે
મશીન માગું છે.
મશીન. પૈસા નથી હોય એમાં ફ્રીમાં કરી દેજો.
પૈસા નથી,
એક ચેલેન્જ કરીએ છે ને ફ્રીમાં કરી દેજો એમ નહીં થાય એક મજા.
ખાલી એક નંબર મશીન માગું પાછા
આખા ને ખાલી એક મશીન નહીં થાય ભાઈ, હાલો તેનું તો કાંઈ નહીં. આઈફોન બ્લોગ તો બતાડી દો મારો આઈફોન. હાલો
દાઢી વધારે બાવા એમ
તો તું દાદી વડામાં ભાવ નો થાય, શોખી ના પડતી. હાલો લારી વાળા ભાઈ છે, ફ્રૂટ વેચે છે, એકાદું કાંઈક ફ્રૂટ માંગીએ, હું કહે છે જોઈએ આપણે.
ના પાડી. આપે છે ફરવા.
હજી અમે આ બસ સ્ટેન્ડમાં રખડીએ છીએ પડખે પડખે કાધીનું, કારણ કે આ જ વસ્તુ વધુ વસ્તુ અહીં જ છે.
હમ
તો
બધી વસ્તુ વધારે પડતી નહીં.
ફ્રૂટ છે, તે છે.
શું છે કાકા?
શું વેચો કાકા ફ્રૂટ?
મોંઘી વસ્તુ.
<laughs> એવું છે તો અમને કાંઈક આપી દો. હાલો,
હું તમારે શું ખાવું છે મને ક્યાં નથી ખાવું, પૈસા વગર મારા વતી ખાઈ જાવ.
પૈસા નથી કાકા અમારા પાસે. તમારે શું વાત છે, શું વાત છે મિત્ર, તો આવા માણસો જોઈએ.
એક એક ખાલી ખાવું છે, બીજું કાંઈ.
ખોટું શું કહો તમે કાકા? મોટા માણસો ગયા ને દુકાને ગયા ને, અમે અત્યારે ચેલેન્જ કરીએ છીએ, એટલે બીજો મોટા મોટી દુકાન કે ચોખ્ખી ના પાડી દે.
મોટે મોટી દુકાનોમાં ગયા ને વિડીયો બનાવી છે યુટ્યુબમાં. ના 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 પાડી દે.
આપણી જેવા માણસો હોય ને એ આપણે તો આપણે ખવડાવે મિત્રો, એવું હોય મિત્રો.
હા
આમાં તમે હમણાં જોવાઈ ગયું છે, આ બહાર નીકળે ને ત્યારે ખબર પડે આપણને.
હા,
તમે જે તમારે આપવું એ આપી દો, કાંઈ વસ્તુ નાની એવડી વસ્તુ ખવડાવશો તો બસ આવી જાય છે.
નાની થોડી થોડી તો હાલશે.
હા
એ ખાવ તમ એ એક
સાંભળ મિત્રો, હાલો thank you. હાલો અહીંયા છે નાગનાથ લગી જવું છે, મફતમાં છે કોઈ ઓટો ગોતવો છે ભાઈ, કોઈક લઈ જાય તો, તો રિક્ષાવાળો કોઈક આવે તો, કેમ કે લઈ જાય તો અમારે જવું છે મફતમાં નાગનાથ.
મોજ કરો. રિક્ષા વાળો આવે તો થાય, લઈ દે તો.
હવે એકાદો ભાઈને પૂછે ભાઈ અમને લઈ જવા છે કે નહીં. હાલો આવી ગઈ છે. હાલો ક્યાં લગી જાય?
ક્યાં લગી જાવ? હે
નાગનાથ જવું છે, પૈસા વિના લઈ જાવ તો જતા હોય તો લેતા જાવ, એવું છે. હા ના પાડી દીધી ભાઈ, ના પાડી દીધી. એ કે અમારે સીધું જવું છે.
ના પાડી દીધી.
હા ભાઈ લઈ જાય તો લઈ જાય.
બોલો, ક્યાં લગી જાવ?
ક્યાં લઈ જાવ?
ક્યાં જાવું તમારે બોલો ને, તમે કયો.
નાગનાથ. નાગનાથ પૈસા નથી, મફતમાં લઈ જાઓ તો જતા હોય તો.
આ તો બે જાવ. મફત થોડું ક્યાં જાય કઈ? ના જતા હોય તો એ બાજુ એમ. ત્યાં નથી જતો ભાઈ.
ના પાછી ના પાડી દીધી.
હા પાડી દીધી ભાઈ.
ના માથે નો જાય મિત્રો, આથી આમ જાય પાછું એમ જાય. આથી બીજો રોડ જાય છે.
ઠીક છે, તમે જતા હોય તો.
એક રિક્ષા હાલી આવે છે, હવે હું કે શું ખબર. આજે પેટ્રોલ પંપ નથી,
હા,
હા આ ના લઈ જવું છે, પૈસા નથી એમને લઈ જાવ પૈસા. હે પૈસા વગર કાંઈ કાંઈ નથી આવતું, એમાં જતા પૈસા વિના કાંઈ નથી આવતું ભાઈ.
હવે કોઈ જતા હોય તો એમ.
પૈસા વિના હાલે ભાઈ, આ પેલા જોઈએ એમ છે.
ક્યાં લઈ જાવ?
આ પેટ્રોલ પંપ નથી, કૃષ્ણા પેટ્રોલ પંપ.
વિડીયો ઉતારો તમે શું કરો? હા, ચાલે વિડીયો ઉતારે છે
હા વિડીયો ઉતારી છે, ચેલેન્જ વિડીયો ચાલુ છે, લેતા જાવ તો.
તો રહેવા ગયો.
હાલો ભાઈ,
હા તો એ તો મૂકો જ.
હું કયો છો? મફત લઈ જાઓ.
છ ઓટો ને પૂછ્યું પણ કોઈ બેસાડ્યા નહીં.
કોઈ બેહાડ્યા નહીં ભાઈ, બધા ના પાડી દીધી સોખી.
પૈસા વિના કાંઈ નહોતા તો હાલ્યા છે. બીજું હું મિત્રો, હાલો ફટાફટ.
હાલો હવે ભગવાનના પગે પર હાલાજી. હાલો.
હાલો ભાઈ, હું નારાયણ શું છે?
કેટલા વાળો છે? ચાલી વાળા છે, પચાસ વાળા છે, સાઠ વાળા છે.
બસ આમ એવું છે.
એવું થાય એક વાંધો છે.
તારે જે પાવું હોય પા, તારે જે પાવું હોય પા, પણ પૈસા નથી યાર.
હાલશે મફતમાં
હાલ છે, એક એક આધું પાઈ દે, પૈસા નથી.
એકાદો ભાઈ.
અમે ચેલેન્જ વિડીયો બનાવીએ છીએ એના માટે.
એમ નહીં આવે ને, પૈસા રાખવા પડે.
હે પૈસા એ પણ અમે ચેલેન્જ વિડીયો કરવો છે આખા અમરેલીમાં મફતમાં ચેલેન્જ વિડીયો છે.
પૈસા વગર હું આવે?
તારે ઈચ્છા હોય તો શું કેવું તારે?
પૈસા વગર થોડી આવે.
પૈસા વિના નહીં હાલે તીનું.
હાલો તમે
હાલો તો હવે બીજું હું thank you ભાઈ, બીજું હું હાલો. તીનું ભાઈ ટોકીસ જોવા ફિલ્મ જોવા જવું છે અત્યારે સિનેમા મફત જોવા એમ દે તો ને યાર, આપણે એમ એમ કહે છે હું પડી જઈશ એમ કહે તો મફત છે તો મેં તો હાલો જોઈએ મફત આપણે ફિલ્મ જોવા દે છે કે તો સાસણ ને નવા નવા ફિલ્મ નીકળ્યા છે.
મફત.
ભૂલ ભૂલ ભૂલૈયા થ્રી ક્યાંથી ક્યાંથી ટિકિટ લેવાની? હા કયું છે? પુષ્પા ટુ. વાહ મસ્ત હતું.
બિલકુલ
ભૂલ ભૂલૈયા સાસણ કાંઈ ઘટે નહીં. હા ટિકિટ બારી છે લેતી નું હાલ. ક્યારે છે ઓર્ડર, ક્યારે ચાલુ થાય એમ તો જઈ પેલા કેવું છે? વાહ કેવું છે તેનું? પુષ્પા ટુ આવવાનું છે મિત્રો. કાંઈ ઘટે નહીં મિત્રો મારા.
કે એક નંબર હાલ લાગલ જાય
હાલો આમ રખડીએ. વાહ સિંઘમ અગિયાર હે ટોપ્સમાં કરી ગયા મિત્રો, પણ હજી કાંઈ પૂછ્યું નથી એમનો.
એમાં રખાઈ ખરા.
આ કયું છે? સિંઘમ. બહુ બહુ સરસ. તો હોવા ખાવા પડી જાય. પબ્લિક કેટલું થોડા બેઠા માણસો. આથી ટોયલેટ જવાય. હાલો હવે બધું હાલ બુકિંગનું પૂછીએ. ફ્રેશ થઈ ગયા છે.
દાદા કયું હાલે છે
ફિલ્મ કયું હાલે છે?
સાડા ત્રણ વાગે ભૂલ ભૂલૈયા.
સાડા ત્રણ વાગે ભૂલ ભૂલૈયા.
અત્યારે? કયું હાલે છે અત્યારે? કયું હાલે?
ભૂલ ભૂલૈયા.
બુલબુલ હાલે છે.
ભૂલ ભૂલૈયા સાડા ત્રણ વાગે.
શું ટિકિટ છે?
હે આ શૂટિંગ કરીએ, વ્લોગ બનાવીએ છીએ, ચેલેન્જ ઉતારીએ, ચેલેન્જ વિડીયો છે ને અમારે આખો દિવસ.
વિડીયો થાય.
અત્યારે ભૂલ ભૂલૈયા હાલે છે.
બુલબુલ હાલે.
અમારે
શું ટિકિટ છે?
એકસો ત્રીસ, બસો, બસો પચાસ.
એકસો ત્રીસ. મફતમાં મળશે તો
અમારે એક એક રૂપિયો નથી મફતમાં. જો તમે શું કહો છો? નહીં જવા ન હાલે.
નો હાલે
અમે ચેલેન્જ વિડીયો કરે છે આખો અમરેલીનો.
તોય નો હાલે.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો ને હાલો આટા મરાઈ ગયા ને હવે ભાઈ ગયા પાસે નીચે.
દાદા સ્વગી ના પાડી દીધી.
હાલો પાછ પતલી ગલીએ.
હાલો થાય.
હે સમજો ભૂલ ભૂલ હાલો હાલો, હવે રખડતા રખડતા લસ્સી વાળા ભાઈ ભાઈ પૂગ્યા છે.
હાલો હાલો ના દાદા સચિન પડી દીધી.
કાઢી લસ્સી પાય કે ન પાય ખબર પડે હમણાં.
એ ભાઈ ને ભાઈ
અહીં લસ્સી વાળા મસ્ત તો સાદી લસ્સી, મેંગો લસ્સી, જે લસ્સી. ક્યાં ગયા ભાઈ લસ્સી વાળા ભાઈ ક્યાં છે?
અહીં ગયા.
હા વાત ખરા. શું છે લસ્સીનું?
હા,
લસ્સી શું છે?
વીસ વાળી, ચાલીસ વાળી.
એવું છે. હવે પૈસા નથી ફ્રીમાં પાછો.
હું પાછો
હે ચેલેન્જ વિડીયો બનાવે છે અમરેલીમાં અમે. હે
નહીં.
ભાઈ, હું તમારે જેમ છું. મારે આ બે આ બે ઊભા,
હું
કોણ બે
બે માલિક બે ઊભા છો.
માલિક
બોલાવો ખરા માલિકને તો તમે બોલાવો.
તમે વિડીયો બંધ કરી દો.
પછી તો નો ભાઈ ભાઈ
લસ્સી ભાઈ ભાઈ વિડીયો બંધ કરો એમ કીધું અમને શોખ.
વિડીયો ઉતારો, માં ના પાડી.
આ બોમ્બે સોપાટી વાળા ભાઈ ભાઈ છે. હાલ તો ક્યાં ગયા ભાઈ?
ક્યાં થાય નો ભાઈ.
બોમ્બે સોપાટી કઈ લસ્સી છે ભાઈ સોપાટી? શું છે?
बादाम शेक है, फ्रूट सलाद है।
फ्रूट सलाद है।
हाँ,
हमारे पास पैसे नहीं है, फ्री में पाएंगे? पैसे नहीं है।
फ्री में पाएंगे?
क्या करें, नहीं है।
हाँ, वो, वो चैलेंज कर रहे हैं अभी व्लॉग में।
नहीं है पैसे तो।
हैं
दुकान चले जाओ, खिला देंगे।
कौन सी दुकान
आगे है मोहम्मद दुकान।
आगे दुकान है।
है?
<laughs> નો ભાઈ, હાલો મિત્રો,
चलो ठीक है। નો ભાઈ ભાઈ નો ભાઈ.
હાલો થાકી ગયા. લસ્સી વસ્તુ છે ઓલી સાઈડ નાગનાથ બસ સ્ટેન્ડ બાજુ સારા માણસો આ સાઈડ નથી કોઈ પાતા.
હા,
હાલો, આ તો હિન્દી વાળો કોક નીકળ્યો.
હિન્દી વાળા નીકળે, ના પાડી દીધી.
બસ સ્ટેન્ડ વ્યવહાર છે અને આજનો ચેલેન્જ હવે અહીં એન્ડ કરી છે, કેમ કે અમે હવે થાકી ગયા છે અહીંને. બસ આવે એટલે અમે ઘરે ભાગી જઈશું.
હમ
તો મને કોમેન્ટમાં કહેજો કે કેવો ચેલેન્જ લાગ્યો, હવે નવો ચેલેન્જ કયો બનાવ્યો, ફટાફટ કોમેન્ટ કરી નાખી દેજો.
કમેન્ટમાં કરી દેજો,
તો હવે મળીએ નવા ચેલેન્જમાં, નવા વ્લોગમાં. તો આજનો ચેલેન્જ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.